થાય, ભૂલ થાય, એના સાથે કોઈ મને નિસ્બત નથી. ભૂલ અમારી પણ થાય, તમારી પણ થાય, બધાની થાય. પણ સમજ્યા પછી, હા, કાદવમાં પડ્યા છો, જાણી જોઈને નહોતા પડ્યા, પણ પડ્યા પછી પડ્યા જ રહેવાનું. હે, કોઈ હાથ પકડે તો નહીં નહીં, અમને અહીંયા આનંદ આવે. ત્યારે ભાઈ બહાર કાઢો. આ શિલાન્યાસ કરવા ગયા તો અમે ખૂંચી ગયા અંદર. કનુભાઈને કીધું હાથ આપો ને બહાર કાઢો. હવે આ તો સારું હતું કે આટલે જ ગયા. આ પાણી જો રાત આખી કાઢ્યા ન હોત ને, આપણી જ શિલાન્યાસ થઈ ગયો હોત. પાણીદાર છે, ભૂમિ પાવરફુલ છે અને એના સંકેતો આપણને મળે છે. આજે આટલા દિવસ પછી પણ આખો ચાતુર્માસ ધમધમતું રહીએ એ કાંઈ ઓછી વાત નથી. એટલે આ જાગ્રત છે. આવતીકાલે જ્યારે હવન છે, કેટલા વાગે છે? આજ 9 વાગે. લાલ વસ્ત્ર હોય તો લાલમાં આવજો, નહીં તો પૂજાના વસ્ત્રમાં. ભાઈઓ બહેનોએ આવવાનું છે, એમને બેસવાનું છે. અહીંયા વિધિ વિધાન, આહુતિ વગેરે થશે. વર્ષમાં એક જ વાર આ વિધાન થતું હોય છે. માણિભદ્ર દાદા જે આપણા સંઘના અંદર 35 વર્ષથી બિરાજમાન, એ પોતે જ જ્યારે ઉપર પધારી રહ્યા છે, આ ઉપાશ્રયને પાવન કરશે, એમની દ્રષ્ટિ પડશે. હકીકતમાં તમારા માટે નથી, માણિભદ્ર કોના માટે છે? અમારા માટે. તપાગચ્છના અધિષ્ઠાયક. પહેલાંના કાળમાં માણિભદ્રજી અપાશ્રમમાં રહેતા હતા. આ તો પછી આખો દિવસ વસ્તી વસ્તી ભાઈઓ બહેનો આવ્યા જ કરે, આવ્યા જ કરે, એટલે વડીલોએ અપાસરાને બદલે દેરાસરની બહાર અથવા આવી કેમ્પસની અંદર મુકાવ્યા. પણ જે જે જગ્યાએ છે તે તે જગ્યાએ તમે જોશો અદ્ભુત એના ચમત્કારો. ઊંઝા જાઓ, પાલનપુર જાઓ, વિરમગામ જાઓ, માંડલ જાઓ, મગરવાડા અને આગલોડ તો છે જ, પણ બાકીના પણ સ્થાનો એમના જાગ્રત. મહારાષ્ટ્રની અંદર કેટલી જગ્યા છે, પાબળની અંદર અમારા ગુરુદેવે જ એની પ્રતિષ્ઠા કરી હતી. એટલો પાવરફુલ તીર્થ છે એ. આવતીકાલે જ્યારે આપણા હવે પાછા ક્યારે આપણા અપાશ્રમમાં પધારશે ખબર નથી, બરાબર? અમે તો બીજી વાર આવશું, પણ માણિભદ્ર દાદા એક વાર સ્થાપના થઈ જશે, પ્રતિષ્ઠા, પછી પાછા આવે ખરા? પછી નહીં આવે. માટે કાલે પણ સારી સંખ્યામાં આવજો. નંબર 2, લોકપ્રિય બનવાની બીજી કન્ડિશન, 7 વ્યસનથી મુક્ત થાવ. અને નંબર 3, દાન. જેને લોકપ્રિય બનવું હોય એને શું આપતા રહેવું પડે? દાન.